હેલો ફ્રેન્ડ, કેમ છો? તો સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો આજે અમે તો પેઢલા ગામમાં આવી ગયા છીએ. તમે જોઈ શકો છો, આ પેઢલાનું ગામ છે. તડકો સાહેબ ખુલતી નથી. આ કેનું મંદિર છે?
માત્રીમાં માત્રીમાં મોટ છે માતામાં.
માતૃમાનું. અહીં માતૃમાનું મંદિર આવેલું છે, તમે જોઈ શકો છો. એક મોર પણ બેસાડેલો છે.
તો અહીંયા મસ્ત એવા મજાના સફેદ ને કાળા ને kabutar છે. એને આપણે અગાસી પર ચણ નાખવા માટે આવ્યા છીએ. જો ચણ લઈને આવ્યા તો બધા kabutar એના ઘરમાંથી બહાર નીકળી ગયા છે ચણવા માટે. અને એમનું ઘર પણ હું તમને બતાવીશ કે કેવું છે એવું, કારણ કે નાના નાના ખાના એવા ખાનાવાળું ઘર છે એનું. અને પાણી માટેનું જોઈને નાનું એવું કુંડું પણ અગાસી પર રાખેલું છે, કારણ કે અહીંના પારેલા kabutar છે એટલે ઉડતા નથી. જો બધા પાણી પી પીને એના ઘરમાં પણ વયા જાય છે ઉડી ઉડીને. જે ચપટી વગાડે એટલે બધા જો પાછા આવી જઈને વયા જાય.
આ છે કબૂતરાઓનું ઘર, જે બનાવી બનાવેલું છે, તમે જોઈ શકો છો. મસ્ત મજાના એવા નાના સફેદ કબૂતરા છે, કાળા છે.
ઈંડા હે.
હમ ઈંડે છે ક્યાં?
ઈંડા હે. એક અહીંયા હે, એક અહીંયા હે ઈંડા ચાર થી પાંચ અને વાહ હે અને સામે એક હે.
એને અડાય નહીં હોય ને લે ને માત્રી
અમારા પાટામાં, અમારા માતૃમાં. હા,
એ છે. આ બધા અહીંયાથી પગે લાગવા મકવાણા.
તે બધા ન્યા આવતા છે પગે લાગવા, મોટર ન્યા આવી છે. આમ આમે ગામ આવ્યું ને અડધું.
મીઠું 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 મીઠું.
क्या करना?
એ એમ કરમાં એને એ ખારો ખરસ તો ખારા ના કરાય.
चिकन न करो तो क्या होगा?
ભૂંગરા ને એવું બધું નાખતા હશે ને ખાવામાં. જતો ભૂંગરા છે બેડા. હા,
यूज करना हो तो कभी कभी रिचार्ज करना हो तो।
મીઠું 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 મીઠું. જય ગરમ થઈ જાય એટલે. મીઠું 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 મીઠું.
क्या करना?
એ એમ કરમાં એને એ ખારો ખરસ તો ખારા ના કરાય.
ન करो तो क्या
ભૂંગરા ને એવું બધું નાખતા હશે ને ખાવામાં. જતો ભૂંગરા છે બેડા. હા,
यूज करना हो तो कभी कभी रिचार्ज करना हो तो।
મીઠું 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 મીઠું. જો ગરમ થઈ જાય એટલે
નાનું હતું ને ત્યારથી જ આ પોપટનું બચ્ચું પાળેલું છે. અત્યારે તો મોટો popat બની ગયો છે અને એને પિંજરામાં જ આ રીતના રાખે છે. તો બહાર કાઢે પણ ઉડતો નથી. અને અત્યારે આપણે એ નાડીએ ને તો બટકા ભરે છે આપણને, કારણ કે એ ઘરનો જાણીતો હોય ને, આપણે તો મહેમાન તરીકે ગયા છે એટલે આપણને તો એ બટકા ભરે છે.
પિંજરામાં popat બોલે એટલે પિંજરા
એને નક્કી કેવા લાગે છે.
એમ કરે કઈ. આજે માણસો વધી ગયા છે ને એટલે અદિત ઘડીએ ઘડીએ હરી કર્યા કરે એટલે અદિત એટલે popat જોઈ હા એક સાઈડમાં કરીને બેસી ગયો ને એટલે popat કયો તડકો જાઉં.
ચાલો તો અમે જઈશું હવે અમારા ઘરે. અને જો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો, બાય બાય.